શું કોણ?
શું લાવું? ચોહી લાવું.
તો જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. તો આજે આપણે ખેતરમાં ચા લઈને જઈએ માણસો માટે. આપણે ચા લઈને નીકળી જશે પપ્પાની જોડે. ખેતરમાં આવીને જોયું તો કે દરવાજો તો ખોલવાનો બાકી છે, એટલે પહેલા દરવાજો ખોલીએ આપણે. પપ્પા દરવાજો ખોલે એટલે આપણે પાલ્યો લઈને જઈએ. જો પાલ્યો આ રહી, પાલ્યો આપણે લઈ લીધી. હવે જઈએ આપણે ખેતર બાજુ. જો આપણે ચા આપી દીધી એટલે પી લે છે. પછી મને લાગી હતી તરસ, એની માટે પહેલાં બારું ખોલવું પડશે, તો આપણે એ ખોલી નાખીએ. પછી મોટર ચાલુ કરીને તેથી પાણી ભરી લઈએ. પછી એ બારું ખોલવા માટે બેસી ગયો. બારું ખોલી નાખ્યું એટલે આપણે પછી મોટર ચાલુ કરી દઈએ. પછી પાણી આવ્યું એટલે આપણે પહેલાં બરણી ભરી દીધી, એટલે જો પછી આપણે કંઈ તરસ લાગે તો મોટર ચાલુ કરવાની જરૂર ના પડે. તો આપણે પહેલાં બરણી ભરીને ઠેકાણે મેલી દઈએ. પછી આપણે ચાર ઘાસ વળવા માટે બેસી ગયા છે. ચાર ઘાસ વળી ગયું એટલે આપણે બધું કપડામાં એક ભેગું કરી દઈએ. પછી પપ્પા એટલે આપણે ચારનું પોટલું કમ્પ્લીટ બાંધી દીધું છે. પછી આપણે ઘરે જવા માટે નીકળી ગયા છીએ. ઘરે જઈને આપણે આજે જવાનું છે બહાર. ચલો ફાઇનલ ઘરે આવી ગયા છે. હવે નહીં ધોઈને રેડી થઈ જઈએ અને આપણે જવાનું છે અત્યારે ખંભાત આજે. તો નહીં ધોઈને હું રેડી થઈ ગયો છું. હું નહીં ધોઈને રેડી થયો એટલે આપણે આવ્યો પાર્સલવાળાનો ફોન. તો આપણે પહેલાં પાર્સલ લેવા જઈએ. એટલામાં બીજો ફોન આવ્યો કે તમે આવશો ને, એ મોકલાવી દીધું છે. જેની જોડે પાર્સલ મોકલાવ્યું તો આપણો ભાઈબંધ હતો. પાર્સલ જોઈ લઈએ પહેલાં, મને લાગતું નહીં અંદર બેગ આવી હોય, કારણ કે અંદર ફોટામાં બતાવી હતી. તો આપણે પહેલાં વિડીયો લઈ લઈએ એનો એક. આપણું જે ટ્રાયપોડ તૂટી ગયું હતું એ જ મંગાવ્યું હતું, બીજું કંઈ નહોતું મંગાવ્યું. આ કમ્પ્લીટ છે, બેગ બેગ બધું જોડે આવ્યું છે. પછી હું ને પપ્પા ખંભાત જવા માટે નીકળી ગયા હતા. ખંભાતમાં બેંકમાં થોડું કામ હતું તો બેંકમાં કામ પતાવી દીધું. પછી આપણે ઘરની એક વસ્તુ લેવાની છે તો આપણે એ લેવા માટે નીકળી ગયા. પછી આપણને લસ્સી પીવાની ઈચ્છા થઈ એટલે આપણે લસ્સી પી લીધી. મેં ચોકલેટ લસ્સી પીધી હતી અને પપ્પાએ ગુલાબ લસ્સી પીધી. જેને લસ્સી ભાવતી હોય કોમેન્ટ કરજો. પછી આપણે લેવાનો તો ઘર માટે અરીસો, તો પપ્પા એના માટે ભાવતાલ કરતા હતા. ચલો આપણે ફાઇનલી અરીસો લઈ લીધો છે અને હવે ઘરે જવા માટે રવાના થયા છે. ચલો આપણે ફાઇનલી ઘરે બી આવી ગયા છીએ. પછી બેનને દુખતું પેટમાં એટલે એની માટે ઈનો લીધો અને ઘેર ભાણા પાછું આઈસ્ક્રીમ મંગાવ્યું હતું એટલે એની માટે આઈસ્ક્રીમ કોણ લીધો. ચલો આપણે લઈ લીધું છે, હવે લઈને જઈએ ઘર. લેન શું કોણ?
શું લાવું?
ચાલ લાવ. આપણે પાછળ આવી ગયા. હવે થોડું ઘણું કામ હતું એટલા માટે જો પાછા બધું બોધીને સરખું નવું ટાટિયું બોધવાનું છે તો એ બોધી દઈએ ફટાફટ. એનું ઉપર પહેલાં બધું છોડવું પડશે નવું ટાટિયું બોધવા માટે. પહેલાં બધું છોડી દઈએ કમ્પ્લીટ. એટલે બધાને કશું વાગ્યું બાગ્યું નહીં, આવું પગ પગ કહે તો કોઈક ટાઈમ થાય. ચલો ફટાફટ આ બધું છોડી દઈએ આપણે હવે. પછી પપ્પા એટલે આપણે બધું બોધવાનું ચાલુ કરી દીધું નવું ટાટિયું. તો આપણે ફટાફટ નવું ટાટિયું બી બોધી દઈએ. ચલો ટાટિયું તો બોધાઈ ગયું છે. હવે જે જૂના ટાટિયા હતા બધા એને કાઢીને નાખી દેવાના છે, તો એને બધા ભેગા કરીને એક બાજુ કરી દઈએ. બધું જે નાખી દેવાનું છે એક બાજુ ભેગું થઈ ગયું છે. હવે એને કોથળીમાં મૂકીને આપણે જઈએ છીએ ખેતરમાં, તો એ બાજુ લઈ જઈએ, કંઈક નાખી દઈશું. તો જો આપણે પેલું બધું લઈને નીકળી ગયા છે ખેતરમાં. હવે દાંતણ બાતણ બી લાવવાના છે હજુ. તો ના કામની વસ્તુઓ બધી અહીં નાખી દીધી છે. હવે આપણે ખેતરમાં જવા નીકળીએ. એ બધું નાખીને આપણે ખેતરમાં જવા નીકળી ગયા છે. ખેતરમાં આવતા રસ્તામાં કાકાને ચારનું પોટલું ચડાવવાનું હતું, તો આપણે ચારનું પોટલું પહેલાં ચડાવી દઈએ. જો ચારનું પોટલું ચડાવી દીધું, હવે પાછા ખેતરમાં જઈએ આપણે. જો આપણે ખેતરમાં આવી ગયા છે. હવે આપણે જઈએ દાંતણ લેવા માટે. તો ખુરશી એ બાજુ મૂકી દઈએ ને આપણે અહીં દાંતરડું લઈ લઈએ. આપણે દાંતણ લેવા માટે અહીંયા ચડ્યા છીએ. પડીએ નહીં તો સારું, જો કે પડ્યા પડ્યા નહીં. જો આપણે દાંતણ લઈ લીધા છે. આ છે સનસેટનો વ્યૂ ખેતરનો. પછી આપણે ઘર માટે લેવાના હતા ગઠ્ઠા, તો આપણે ગઠ્ઠા પાડવા માટે ચડ્યા. આજે સારું છે પડ્યો નથી, તે દાડે પડ્યો તો હું. તો ગઠ્ઠા આપણે પાડી દીધા. જો આપણે ગઠ્ઠા લઈને હવે કપડામાં બાંધી દીધા છે. એ ગઠ્ઠો એ મૂકી દઉં એટલે કમ્પ્લીટ થઈ જાય. જો કમ્પ્લીટ ફિટ ગઠ્ઠા બાંધી દીધા. હવે બાઇક પર મૂકી દઈએ. તો આપણે હવે ફટાફટ બાઇક પર ગઠ્ઠા મૂકી દઈએ કમ્પ્લીટ. ચલો આપણે ગઠ્ઠા લઈને નીકળી ગયા છે. તો ચલો આપણે ગઠ્ઠા લઈને હવે નીકળી ગયા. તો પ્લીઝ એક વિડીયો બનાવવામાં બહુ મહેનત થાય છે, તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. જો ઘરે આવી ગયા, હવે ગઠ્ઠો પાછા લઈ જઈએ.
તો ફાઇનલી ગઠ્ઠા મુકાઈ ગયું પાછળ. હવે બેસીએ શાંતિથી જરીક વાર. એટલામાં બેનને દવાખાને લઈને જવાનું થયું તો હું દવાખાને જવા માટે નીકળી ગયો. આપણે દવાખાને પહોંચી ગયા. હવે ફટાફટ દવા લઈ લઈએ અને પછી ઘરે જઈએ. તો ચલો, દવા લઈ લીધી છે, આપણે હવે ઘરે જવા માટે નીકળીએ. જો, ઘરે જવા માટે આપણે પાછા નીકળી ગયા. તો ઘરે આવી ગયો છું. હવે ઘરે આવીને પાછળ ખોરે એવું પલાળવાનું હતું, તો ખોરે એવું પલાળીને કમ્પ્લીટ કરી દીધું આપણે. હવે આપા જોયું ને તો અંશુભાઈ તાપતા હતા.
શું કરો? તો ઠંડી લાગે હે? કાગળ એકલું લગાડ્યું? અરે, કેરું લગાડાય.
આજનો આ vlog ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો મળીએ નવા વ્લોગમાં. Okay, bye.